કાતિલ ઠંડી માટે રહો તૈયાર. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી 2 દિવસ બાદ ફરી ઠંડીનું જોર વધશે. લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો થશે ઘટાડો. શુક્રવારે કચ્છના નલિયામાં નોંધાયું 12 ડિગ્રી લઘુત્તમ તાપમાન. અમદાવાદમાં 19 ડિગ્રી તાપમાન. પહેલીવાર ધોરણ 10 અને 12નું પરિણામ મે મહિનાને બદલે આવશે એપ્રિલમાં. 71 ચેકિંગ કેન્દ્રો વધારાયા. માર્ક્સની રાઉન્ડ the clock કરાશે એન્ટ્રી. શિક્ષકોને ચૂંટણી કામગીરીના ઓર્ડર કરાય એ પહેલા પેપર ચેકિંગનું કામ કરાશે પૂર્ણ. અમદાવાદને મળશે બે નવા ફ્લાયઓવર બ્રિજ. પાંજરાપોળ અને પંચવટી જંકશન પર 17 મીટર પહોળો બનશે ઓવરબ્રિજ. ટ્રાફિક જામથી મળશે મુક્તિ. 1.5 લાખ લોકોને થશે ફાયદો. ઓલિમ્પિક 2036ને ધ્યાનમાં રાખી અમદાવાદમાં ટ્રાફિક માસ્ટર પ્લાન કરાશે તૈયાર. રોડ, સુએજ, ટ્રાફિક, પાર્કિંગ સહિતની સુવિધા કરાશે અપગ્રેડ. પિરાણાથી કચરો હટાવી 12 એકર જમીન કરાશે ખુલ્લી. ચારણ સમાજ વિશે અપમાનજનક ટિપ્પણીને લઈ દ્વારકાના ખંભાળિયામાં કલેક્ટર કચેરીએ ચારણ સમાજે આપ્યું આવેદનપત્ર. અપમાનજનક ટિપ્પણી કરનાર ગીગા ભમ્મર સામે કડક કાર્યવાહી કરવા એસપીને પણ રજૂઆત. સોનલ માતાજી વિશે અપમાનજનક ટિપ્પણીને લઈ ચારણ સમાજમાં રોષ. બનાવટી દવાની ફેક્ટરીનો પર્દાફાશ થયો અમદાવાદના ચાંગોદરમાં. ફૂડ એન્ડ ડ્રગ કંટ્રોલ વિભાગે 1 કરોડ 75 લાખથી વધુનો બનાવટી એન્ટીબાયોટિક દવા સહિતનો મુદ્દામાલ કર્યો જપ્ત. દિવેશ જાગાણી અને નરેશ ધનવાણિયા નામના બે શખ્સનું ખુલ્યું નામ. આરોપીઓ લાયસન્સ વગર બનાવટી દવાનું કરતા ઉત્પાદન. ફેક્ટરીમાં અન્ય શહેરમાં પણ દવાનો જથ્થો મોકલાયો હોવાને લઈ તપાસનો ધમધમાટ તેજ. વડોદરા, સુરત, ભુજ અને ઈડરમાંથી પણ 51 લાખ રૂપિયાનો દવાનો જથ્થો કરાયો જપ્ત. કચ્છના બે પૂર્વ આઈપીએસ, ત્રણ પૂર્વ ડીવાયએસપી સહિત 19 લોકો સામે સીઆઈડીએ દાખલ કરી ફરિયાદ. વર્ષ 2015માં ફરિયાદી પરમાનંદ શરવાણીના અપહરણના પ્રયાસના કેસમાં સુપ્રીમ કોર્ટના આદેશ બાદ નોંધાઈ ફરિયાદ. આરોપીઓમાં ઇલેક્ટ્રોથ્રમના માલિક શૈલેષ ભંડારીનું નામ પણ સામેલ. નિર્માણાધીન એસટી ડેપોનો સ્લેબ તૂટતા આઠ લોકો ઇજાગ્રસ્ત થયા. નવસારીના ચીખલીમાં સ્લેબ ભરવાનું કામ ચાલી રહ્યું હતું ત્યારે બની દુર્ઘટના. સુરતની ગોપી કન્સ્ટ્રક્શન નામની કંપની એસટી ડેપો બનાવવાની કામગીરી કરી રહી હોવાને લઈ તપાસ શરૂ. ગેસ લાઇનમાં લીકેજ બાદ આગ લાગી પંચમહાલમાં. સાવચેતીના ભાગરૂપે હાલોલ ગોધરા હાઈવે પર એક તરફનો વાહન વ્યવહાર કરાયો બંધ. ખોદકામ સમયે પાઇપ ફાટી જવાથી બની ઘટના. ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર મેળવ્યો કાબુ. દબાણો હટાવવાને લઈ અમદાવાદ મહાનગરપાલિકાનો એસ્ટેટ વિભાગ એક્શનમાં. માણેક ચોકમાં રોડની સાઇડમાં મૂકેલા ખુરશી ટેબલને કર્યા જપ્ત. 10થી વધુ ધંધાર્થીઓને ત્યાં દબાણમાં રહેલો સામાન હટાવાયો.
અમદાવાદ મહાનગરપાલિકાની પ્રોપર્ટી ટેક્સ વસૂલવાની ઝુંબેશ તેજ. એક દિવસમાં 17,702 મિલકત કરવામાં આવી સીલ. પૂર્વ ઝોનમાં સૌથી વધુ 7,219 મિલકત સીલ. 11.25 કરોડનો બાકી ટેક્સ વસૂલાયો. વડોદરામાં બોટ દુર્ઘટનાને લઈ વધુ ત્રણ આરોપીની પોલીસે કરી ધરપકડ. વત્સલ શાહ, નૂતન શાહ અને વૈશાખી શાહને કોર્ટમાં કરાયા રજૂ. વત્સલ શાહ 6 દિવસના રિમાન્ડ પર, તો નૂતન શાહ અને વૈશાખી શાહના 4 દિવસના રિમાન્ડ મંજૂર. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીનું બન્યું ડમી ફેસબુક એકાઉન્ટ. ઝારખંડથી બનેલા ફેક આઈડી અંગે શંકર ચૌધરીના સ્ટાફને જાણ થતાં સાયબર ક્રાઇમમાં નોંધાવી ફરિયાદ. પોતે આર્મીમાં હોવાનું કહી સસ્તું ફર્નિચર આપવાના નામે માગ્યા રૂપિયા. વરલી ફીચરના જુગારને લઈ રાજકોટના જેતપુરમાં એસએમસીના દરોડા. નવાગઢ એસબીઆઈની બ્રાન્ચ નજીક ખુલ્લા પ્લોટમાં જુગાર રમાડનાર સહિત 12 શખ્સની ધરપકડ. 37,000 રોકડ, મોબાઈલ, વરલી ફીચરનું સાહિત્ય સહિતનો માલસામાન કરાયો જપ્ત. 100 વર્ષ જૂના ગોંડલ હેરિટેજ બ્રિજના સમારકામની ધીમી કામગીરી સામે હાઈકોર્ટે કરી લાલ આંખ. સમારકામ મામલે સરકાર ટાઈમપાસ કરી રહી હોવાની કોર્ટે કરી ટિપ્પણી. ચોક્કસ સમય મર્યાદામાં ક્યારે કામ પૂર્ણ થશે તેની માગી વિગત. સિંહના આટાફેરાથી રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં ભયનો માહોલ. જેતપુરના કાગવડ ખોડલધામ પાસે સિંહની લટાર સીસીટીવીમાં કેદ. ગોંડલ અને જેતપુરના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા 2 દિવસથી સિંહની અવરજવરને લઈ સ્થાનિકોમાં ફફડાટ. વન વિભાગે સીસીટીવીના આધારે શરૂ કરી તપાસ. મરચા ભરેલા ટ્રકમાં આગ લાગી. રાજકોટના જેતપુરમાં મરચા ભરીને ટ્રક યાર્ડ તરફ જઈ રહ્યો હતો ત્યારે સેલુકા અને થોરાળા વચ્ચેના રસ્તા પર બની ઘટના. આગના કારણે મરચા બળીને ખાખ થતા ખેડૂતને નુકસાન. રાજ્યની સરકારી અને ઇજનેરી કોલેજોમાં વિવિધ વર્ગની 908 જગ્યા ખાલી. સરકારી કોલેજોમાં મદદનીશ પ્રાધ્યાપકોની 363 અને ઇજનેરી કોલેજોમાં 545 જગ્યા ખાલી. પ્રાધ્યાપકોની અછતના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસ પર પડી રહી છે માઠી અસર. 2 વર્ષમાં 103 કરોડ ચોરસ મીટર પડતર અને ગોચરની જમીન અપાઈ ઉદ્યોગગૃહોને. વિપક્ષે ગૃહની ચર્ચામાં કર્યો પ્રહાર. ગરીબ ઝૂંપડું બાંધવા 100 વારનો પ્લોટ માંગે તો નથી અપાતો. રાજ્યના 9,000થી વધુ ગામોમાં જરૂર કરતાં ઓછી છે ગૌચરની જમીન. આયુષ્યમાન કાર્ડ માટે કેન્દ્રની જેમ અમદાવાદ મહાનગરપાલિકા એજન્સીને કામગીરી સોંપી હોવાનો કોંગ્રેસનો આરોપ. ખોટી રીતે 66 લાખ ચૂકવાતા હોવાનો આરોપ. વિજિલન્સ તપાસની કરાઈ માંગ.
અમદાવાદ સિવિલ હોસ્પિટલ અને બીજે મેડિકલ કોલેજનો વહીવટ આઉટસોર્સના ભરોસે. વિધાનસભામાં પૂછવામાં આવેલા પ્રશ્નના ઉત્તરમાં આરોગ્ય મંત્રીએ જણાવ્યું, ડોક્ટર અને સર્જન સિવાયની વર્ગ 3 અને 4ની સેવા લેવાય છે આઉટસોર્સિંગથી. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સંક્રમિત 1729 બ્લડ બોટલનો કરાયો નાશ. 2 વર્ષમાં 25,303 લોકોએ કર્યું રક્તદાન. વિધાનસભામાં ઋષિકેશ પટેલનો જવાબ. છેલ્લા 2 વર્ષમાં કચ્છના રણોત્સવમાં નોંધાયા 12,500 વિદેશી સહિત 9 લાખ પ્રવાસીઓ. એન્ટ્રી ફી પેટે પ્રવાસન નિગમને 2 વર્ષમાં 5 કરોડની આવક. ફૂડ અને ક્રાફ્ટ સ્ટોલમાં થયું 12 કરોડ 56 લાખનું વેચાણ.
3 વર્ષ સરકારી દવાખાનામાં સેવા કરે તેને જ એમબીબીએસની ડિગ્રી મળે તેવો કાયદો ઘડવા માંગ. વિધાનસભામાં ગેનીબેન ઠાકોરે ઉઠાવ્યો મુદ્દો. ગામડામાં ડોક્ટર રહેતા નથી હાજર, પ્રાઇવેટ હોસ્પિટલ્સમાં કરે છે નોકરી. જીએસટી ટ્રિબ્યુનલની રચનાની કરાઈ જાહેરાત. હવે નહીં ચાલે સરકારી બાબુઓની દાદાગીરી. પ્રિન્સિપલ બેન્ચ રહેશે નવી દિલ્હીમાં. 31 રાજ્યોમાં સ્ટેટ લેવલની બેન્ચ રહેશે કાર્યરત. જજ, જ્યુડિશિયલ મેમ્બર સહિતના સભ્યો અને સ્ટાફની કરાશે નિમણૂક. રાજકોટમાં વધુ એક સ્ટંટબાજનો વિડીયો આવ્યો સામે. શહેરના કેકેવી ઓવરબ્રિજ પર બાઇક પર બે યુવકોએ કર્યા જોખમી સ્ટન્ટ. બાઇક પર પાછળ બેસેલો યુવક ચાલુ બાઇક પર ઊભો થઈ કરી રહ્યો હતો સ્ટન્ટ. લેટ ફી વસૂલવાની ફરિયાદને લઈ અમદાવાદના જોધપુરની લોટસ સ્કૂલને ડીઈઓની નોટિસ. વિદ્યાર્થીઓને ફી ભરવામાં વિલંબ થતા નાપાસ કરવાની ધમકી આપવાના આરોપને લઈને ખુલાસો કરવા આદેશ. પેનલ્ટીને લઈને વાલીઓએ રોષ વ્યક્ત કરી નોંધાવ્યો હતો વિરોધ. પેટીએમ પેમેન્ટ બેંકના ગ્રાહકોને આરબીઆઈની મોટી રાહત. 15મી માર્ચ સુધી ગ્રાહકો અન્ય બેંકમાં ખાતું કરી શકશે ટ્રાન્સફર. પહેલા 29મી ફેબ્રુઆરી સુધીનો અપાયો હતો સમય.
84,560 કરોડના શસ્ત્રોની થશે ખરીદી. સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહના નેતૃત્વ હેઠળની ડિફેન્સ કાઉન્સિલે દરખાસ્તોને આપી મંજૂરી. Anti tank mines, air defence control radar, heavy weight torpedo સહિત સરંજામને મળી મંજૂરી. દિલ્હીમાં આજથી ભાજપની 2 દિવસીય રાષ્ટ્રીય પરિષદની બેઠક. પ્રારંભ કરશે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, તો પીએમ મોદી કરશે સમાપન. બેઠકમાં પક્ષના 1500થી વધુ સભ્યો લેશે ભાગ. રૂપિયા 210 કરોડની રિકવરી માટે IT વિભાગે કોંગ્રેસના મુખ્ય 4 સહિત 9 બેંક એકાઉન્ટ કર્યા ફ્રીઝ. અજય માકનનો સત્તાપક્ષ પર આરોપ, કહ્યું ચૂંટણી તૈયારીમાં અડચણ ઊભી કરવાનો કર્યો પ્રયાસ. IT વિભાગની કાર્યવાહીના વિરોધમાં કોંગ્રેસ આજે દેશભરમાં કરશે વિરોધ પ્રદર્શન.
કોંગ્રેસનું બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા પર આમ આદમી પાર્ટીનો ભાજપ પર પ્રહાર. કહ્યું, હવે ભાજપનું નવું ષડયંત્ર. વિપક્ષ ચૂંટણીની તૈયારી ન કરી શકે માટે IT વિભાગની કાર્યવાહી. વિરોધીઓના આરોપ પર ભાજપનો પલટવાર. રવિશંકર પ્રસાદે કાર્યવાહીને ગણાવી રૂટીન પ્રોસેસ. કહ્યું, ભાજપને IT વિભાગની કાર્યવાહી સાથે નથી કોઈ લેવા દેવા. ગઠબંધન તૂટતા જ તેજસ્વી પર તપાસની આંચ. તેજસ્વી સહિતના આરજેડી કોટાના અનેક મંત્રીના ખાતાની થશે સમીક્ષા. સચિવાલય તરફથી તપાસના આદેશ. નીતિશ માટે દરવાજા ખુલ્લા હોવાના લાલુ યાદવના નિવેદન પર બિહારના નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરીનો પલટવાર. કહ્યું, રાહુલે દેશને અને લાલુ પરિવારે પ્રદેશને લૂંટ્યો. લૂંટારુઓ સાથે હવે નહીં જાય નીતિશ કુમાર. નીતિશ કુમારને લઈ લાલુ બાદ તેજસ્વી યાદવનું નિવેદન. કહ્યું, અમે નીતિશને સાથે રાખી લોકસભાની ચૂંટણીમાં Narendra Modi સરકાર વિરુદ્ધ લડીશું. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ઉત્તર પ્રદેશમાં. આજે વારાણસીમાં કાશી વિશ્વનાથના રાહુલ ગાંધી કરશે દર્શન. બાદમાં ભદોહી, પ્રયાગરાજ અને પ્રતાપગઢના રસ્તેથી સોમવારે અમેઠીમાં યાત્રા કરશે એન્ટ્રી. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને આજે રાઉઝ એવન્યુ કોર્ટમાં થવું પડશે હાજર. ઈડીની અરજી પર કોર્ટે જાહેર કર્યું હતું સમન્સ. દિલ્હી લીકર કૌભાંડ સાથે જોડાયેલા કેસને લઈ ઈડીએ શરૂ કરી છે તપાસ. એઆઈએમઆઈએમના નેતા અકબરુદ્દીન ઓવૈસીનું વિધાનસભામાં નિવેદન. કહ્યું, અમે નથી ભૂલ્યા બાબરી મસ્જિદની શહાદત. કોને ભારત રત્નથી સન્માનિત કરાયા તે અમે રાખીશું યાદ. ઝારખંડમાં મંત્રીમંડળનું વિસ્તરણ. ચંપઈ સોરેનની સરકારમાં સામેલ થયા નવા 8 મંત્રી. ગૃહ વિભાગ સહિત 3 વિભાગ સીએમ ચંપઈએ રાખ્યા પોતાની પાસે. સતત પાંચમા દિવસે પણ ખેડૂતોનું આંદોલન યથાવત. દિલ્હી તરફ કૂચ કરી રહેલા ખેડૂતોનો શંભુ અને ખનૌરી બોર્ડર પર જમાવડો. રવિવારની બેઠક સુધી દિલ્હી તરફ કૂચ નહીં કરે ખેડૂતો. ખેડૂતોની માસિક પંચાયત યોજાશે ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરના સિસોલીમાં. નક્કી કરાશે આંદોલનની આગામી રણનીતિ. રાકેશ ટિકૈત સહિત અનેક ખેડૂત નેતા રહેશે હાજર. સંયુક્ત ખેડૂત મોરચાનો દાવો, આગામી સમયમાં વધુ ઉગ્ર બનાવાશે આંદોલન. આવતીકાલે જલંધરમાં યોજાશે બેઠક. ત્યારબાદ દિલ્હીમાં યોજાનારી બેઠકમાં તૈયાર કરાશે આંદોલનની આગામી રૂપરેખા. ખેડૂત આંદોલનમાં સામેલ યુવાનોએ શંભુ બોર્ડર પાર કરવાની કરી કોશિશ. હરિયાણા પોલીસે યુવાનોને અટકાવવા માટે છોડ્યા ટીયર ગેસના સેલ. અનેક ખેડૂતો ઇજાગ્રસ્ત. પ્રાથમિક સારવાર માટે અનેક સ્થળે ઊભા કરાયા મેડિકલ સ્ટોર.
ખેડૂતોની દિલ્હી તરફની કૂચને લઈ પોલીસ પ્રશાસન પણ એલર્ટ. દિલ્હી તરફની તમામ બોર્ડર સહિત અનેક સ્થળે ચાંપતો સુરક્ષા બંદોબસ્ત. ખેડૂતોને રોકવા માટે ઠેર ઠેર લગાવાયા બેરિકેડ્સ. ખેડૂત આંદોલનને લઈ કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડાનો દાવો, વાટાઘાટાના માધ્યમથી સમસ્યાનું સમાધાન લાવવાના થઈ રહ્યા છે પ્રયાસ. ખેડૂત આંદોલનને લઈ રાજનીતિ ન કરવી જોઈએ તેવી પણ કરી વાત. ખેડૂતો સાથે સકારાત્મક ચર્ચા થશે તેવી કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે વ્યક્ત કરી આશા. રવિવારે ફરી એકવાર ખેડૂત આગેવાનો સાથે કરશે બેઠક. કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવી તે રાજ્ય સરકારનો વિષય. વિશ્વાસ છે કે પ્રદર્શનકારી ખેડૂતો નહીં કરે તોડફોડ કે હિંસા. ખેડૂત આંદોલનને લઈ ફરી એકવાર રાહુલ ગાંધીએ કેન્દ્ર સરકાર પર સાધ્યું નિશાન. ખેડૂતો અને યુવાનો સાથે અન્યાય થઈ રહ્યો હોવાનો લગાવ્યો આરોપ. વધુ એકવાર રાહુલ ગાંધીએ ખેડૂતોને આપી ગેરંટી, જો ઇન્ડિયા ગઠબંધનની સરકાર આવશે તો લાગુ કરાશે એમએસપી. બિહારના નાયબ મુખ્યમંત્રી વિજય સિન્હાનો કોંગ્રેસ પર પ્રહાર. ખેડૂત આંદોલનને ગણાવ્યું કોંગ્રેસ પ્રાયોજિત આંદોલન. તેઓ આ પ્રકારે દેશને નબળો પાડવા માંગે છે તેવો પણ લગાવ્યો આરોપ. ઉત્તર પ્રદેશના કૃષિમંત્રી સૂર્યપ્રતાપ શાહીએ ખેડૂત આંદોલનને ગણાવ્યું રાજનીતિથી પ્રેરિત. આંદોલનમાં સામેલ લોકો ખેડૂતો નહીં પરંતુ પ્રોફેશનલ છે. તેઓ નક્સલવાદ, ખાલિસ્તાન અને પાકિસ્તાનની વાત કરતા હોવાનો પણ શાહીનો દાવો. દિલ્હી વિધાનસભામાં આજે વિશ્વાસમત પર ચર્ચા. કેજરીવાલ સરકાર લઈને આવી છે વિશ્વાસ પ્રસ્તાવ. ભાજપ આમ આદમી પાર્ટીના ધારાસભ્યોને તોડવાનો પ્રયાસ કરી રહી હોવાનો કેજરીવાલે લગાવ્યો છે આરોપ. મહાદેવ એપ મની લોન્ડરિંગ કેસમાં વધુ એકની ધરપકડ. ઈડીએ નીતિશ ધવન નામના શખ્સને ઉઠાવ્યો. કોર્ટે આરોપીના 8 દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. મુંબઈમાં આતંકી હુમલા માટે પોલીસ કંટ્રોલ રૂમને આવ્યો ધમકીભર્યો ફોન. પોલીસે એક શખ્સને કરી ધરપકડ, તો તકેદારીના ભાગરૂપે શહેરની સુરક્ષામાં કરાયો વધારો.
છત્તીસગઢના બીજાપુરમાં સીઆરપીએફ જવાનોએ નક્સલીઓના ષડયંત્રને બનાવ્યું નિષ્ફળ. 8 કિલો આઈઈડી જપ્ત. જવાનોને નિશાન બનાવવા લગાવાયા હતા વિસ્ફોટક.
ઉત્તર પ્રદેશના બારાબંકીમાં હચમચાવતી ઘટના. પતિએ કરી પત્નીની હત્યા. હત્યા બાદ કાપેલું માથું લઈ પોલીસ સ્ટેશન પહોંચતા સમગ્ર વિસ્તારમાં હડકંપ.
મુંબઈના બોરીવલી વિસ્તારમાં પાર્કિંગમાં આગથી અફરાતફરી. 18થી વધુ વાહનો બળીને ખાખ. ફાયર વિભાગે આગ ઉપર મેળવ્યો કાબુ. આગનું કારણ અકબંધ.
22 ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી મોદીના નવસારી પ્રવાસને લઈ તડામાર તૈયારીઓ. પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલે સભા સ્થળ, પાર્કિંગ, ટ્રાન્સપોર્ટેશન અને આરોગ્ય સહિતની વ્યવસ્થાની કરી સમીક્ષા. જલાલપોરના વાસીબોરસી ગામમાં પીએમ મિત્રા પાર્કનું પ્રધાનમંત્રી મોદી કરશે ખાતમુહૂર્ત.
ફ્રેટ કોરિડોરનું આગામી સપ્તાહે પ્રધાનમંત્રી Narendra Modi કરી શકે છે લોકાર્પણ. અમૃત ભારત સ્ટેશનોના શિલાન્યાસનો પણ કાર્યક્રમ. હાલ બંને કાર્યક્રમો માટે તૈયારીઓ પૂરજોશમાં.
દક્ષિણ લેબનાન પર વધુ એકવાર ઇઝરાયેલી ડિફેન્સ ફોર્સે કર્યો હુમલો. ઇઝરાયલ લેબનાન સરહદ પર બંને તરફથી કરાયો અંધાધૂંધ ગોળીબાર. 2 દિવસ પહેલા લેબનાન તરફથી ઇઝરાયલ પર કરાયો હતો રોકેટ હુમલો. જોર્ડનમાં ઇઝરાયલના વિરોધમાં પ્રદર્શન. હજારોની સંખ્યામાં એકઠા થયા પ્રદર્શનકારીઓ. ઇઝરાયલમાં શાકભાજીની નિકાસ બંધ કરવાની જોર્ડન સરકાર સમક્ષ કરી માંગ.
રશિયાના રાષ્ટ્રપતિ પુતિનના સૌથી મોટા વિરોધી નવલનીનું જેલમાં મૃત્યુ. 2021માં કોર્ટે સંભળાવી હતી 19 વર્ષની સજા. આર્કટિકની સૌથી ઠંડી જેલમાં કેદ હતા નવલની. તેઓના મોતની કરાશે તપાસ. નિર્માણાધીન શોપિંગ મોલમાં દુર્ઘટના. ઇટાલીના ફ્લોરેન્સમાં બાંધકામ સાઇટ પર સ્લેબ તૂટી પડતા એક શ્રમિકનું મોત. નિર્માણ સ્થળ પર કામ કરી રહેલા 3 શ્રમિકો ગુમ. હાઉસ ઓફ કોમન્સની 2 બેઠક પર વિપક્ષ સામે હાર બાદ બ્રિટિશ પ્રધાનમંત્રી ઋષિ સુનકનો દાવો, અસરકારક છે દેશ માટેની તેમની યોજના. પેટા ચૂંટણીમાં ઓછા મતદાનને કારણે સત્તારૂઢ પાર્ટીની હાર થઈ હોવાની સુનકે કરી વાત. નવલનીના મોતને લઈને નોટાના મહાસચિવે ઉઠાવ્યા સવાલ. પુતિનના વિરોધી નવલનીના મોત પર રશિયાએ આપવો પડશે જવાબ. તમામ તથ્યોને સાબિત કરવા પડશે એવી પણ સ્ટોલ્ટેનબર્ગે કરી માગણી. નવલનીના મોત માટે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ પુતિનને ગણાવ્યા જવાબદાર. હજારો લોકોની જેમ પુતિને પણ નવલનીને ટોર્ચર કરીને મારી નાખ્યા હોવાનો લગાવ્યો આરોપ.
નોકરી કરનારા કર્મચારીઓને કેન્સરનું જોખમ બમણું. આઈસીએમઆરનો અહેવાલ. એક તૃતીયાંશ યુવા કર્મચારી પીડાઈ રહ્યા છે મેટાબોલિક સિન્ડ્રોમથી. આ સિન્ડ્રોમ શરીરમાં વધારે છે રોગ. દિવસભર કામ અને માનસિક તંગદિલીની કર્મચારીઓ પર ગંભીર અસર. આજે ઇસરોના હવામાન શાસ્ત્રીય ઉપગ્રહ ઇન્સેટ 3DSનું કરશે પ્રક્ષેપણ. શ્રીહરિકોટાના સ્પેસ સેન્ટરથી મુકાશે ભ્રમણ કક્ષામાં. 2274 કિલો વજનનો ઉપગ્રહ હવામાન આગાહીમાં કરશે મદદ.
અગ્નિવીર માટે 22મી માર્ચ સુધી કરી શકાશે ઓનલાઈન અરજી. ઉમેદવારો માટે ધોરણ 8 સુધીનો અભ્યાસ અનિવાર્ય. શારીરિક રીતે સશક્ત હોવું જરૂરી. ઉમેદવારે 250 રૂપિયાની ફી સાથે વિગતો આપવાની રહેશે. રફ હીરાની સુરતમાં દર મહિને 500થી વધુ થઈ રહી છે હરાજ. રફમાં સટ્ટો રમાડાતો હોવાની હીરા વેપારીઓને આશંકા. વેપારીઓનું સૂત્ર, રફની ટેન્ડર સિસ્ટમ કરો બંધ.
દેશમાં પ્રથમવાર કચ્છના કોટેશ્વર પાસે લખી નાળામાં સમુદ્રી સીમા દર્શનનો પ્રારંભ. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ કર્યું ઉદ્ઘાટન. કચ્છી ભૂંગા સહિતના વિવિધ આકર્ષણનું કેન્દ્ર.
અંબાજી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં ઉમટ્યું માનવ મહેરામણ. 5 દિવસમાં 13 લાખ શ્રદ્ધાળુઓએ દર્શનનો લીધો લાભ. ડ્રોનથી માય ભક્તો પર પુષ્પવર્ષા. 750 બસોએ 1500 ટ્રીપ મારી. પોરબંદરમાં શ્રીહરિ મંદિરના 18મા પાટોત્સવમાં 28મા સાંદીપની ગૌરવ એવોર્ડ એનાયત. પરમ પૂજ્ય બ્રહ્મસ્વરૂપ બ્રહ્મચારીજી મહારાજને દેવર્ષિ એવોર્ડ. મહામહોપાધ્યાય આચાર્ય મહિદ્રાવિડજીને બ્રહ્મર્ષિ એવોર્ડ એનાયત. પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા વતી તેમના ભાઈ તુલસીભાઈ ધોળકિયાએ સ્વીકાર્યો રાજર્ષિ એવોર્ડ. તો સ્વર્ગસ્થ બિંદ્રેશ્વર પાઠક વતી કુમાર દિલીપે મહર્ષિ એવોર્ડનો કર્યો સ્વીકાર.
ભાજપ સાંસદ હેમા માલિનીએ અયોધ્યામાં રામલલ્લાના કર્યા દર્શન. મંદિરમાં વ્યવસ્થા જોઈને વ્યક્ત કરી ખુશી. કહ્યું, મંદિરથી લોકોને મળી રહી છે રોજગારી. રાજકોટમાં રમાઈ રહેલી ઇંગ્લેન્ડ સામેની ત્રીજી ટેસ્ટ મેચની પ્રથમ ઇનિંગમાં ભારત 445 રનમાં ઓલ આઉટ. ઇંગ્લેન્ડે આક્રમક શરૂઆતની સાથે બે વિકેટે 207 રન ખડક્યા. બેન ડકેટે 88 બોલમાં ફટકારી સદી. રવિચંદ્રન અશ્વિન બન્યો 500 ટેસ્ટ વિકેટ ઝડપનારો ભારતનો બીજો અને વિશ્વનો નવમો બોલર. ઇંગ્લેન્ડ સામે રાજકોટમાં ચાલી રહેલી ટેસ્ટ મેચમાં ઓપનર ક્રાવલીને આઉટ કરવાની સાથે મેળવી સિદ્ધિ. અશ્વિન અગાઉ આ સિદ્ધિ ભારતના પૂર્વ ટેસ્ટ કેપ્ટન અનિલ કુંબલેએ કરી હતી હાંસલ. ખેલ મહાકુંભ આંતરશાળાકીય સ્પર્ધામાં અમદાવાદની સેન્ટ ઝેવિયર સ્કૂલ લોયોલા પ્રાથમિક વિભાગની અંડર 14 ફૂટબોલ ટીમ બની ચેમ્પિયન. નિકોલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આયોજિત સ્પર્ધામાં જિલ્લાની 35 ટીમે લીધો હતો ભાગ. ફાઇનલમાં શાહીબાગની રચના સ્કૂલ સામે 3-1 ગોલથી મેળવ્યો વિજય.